નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. આજે ચર્ચા કરવી છે visavadar પેટા ચૂંટણીમાં. પેટા ચૂંટણીની અંદર જ્યારે ગુજરાતની અંદર ચર્ચાનું કેન્દ્ર બની, રસપ્રદ એટલી બની હતી કે અહીંયાથી કોણ જીતશે તે સવાલો ઊભા થઈ રહ્યા હતા અને આખરે આજે મતદાન પૂર્ણ થયું અને gopal italia જે છે તે 17,500 મતથી વિજય થયા છે. ઠેર ઠેર અત્યારે gopal italia જે છે તે મતદારોનો આભાર માનવા પણ જઈ રહ્યા છે, પરંતુ આની વચ્ચે કિરીટ પટેલ ક્યાંય દેખાયા નથી અને કિરીટ પટેલની જે ચર્ચાએ જોર પકડ્યું હતું તે હતી કે તેઓ પાતળી સરસાઈથી જીતશે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયાએ બાજી મારી લીધી છે અને વિસાવદરની જનતાએ જે છે તે ગોપાલ ઇટાલિયાને તાજ પહેરાવી દીધો છે અને વિધાનસભાની અંદર મોકલી દીધા છે. સવાલ હવે એ થઈ રહ્યો છે ત્યારે તમામ પરિબળો ઉપર ચર્ચા કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાયા છે. સર, સ્વાગત છે આપનું સ્વરાજની અંદર. સર, જે પ્રકારે માહોલ બન્યો હતો કે કિરીટ પટેલ પાતળી સરસાઈથી જીતવાના છે, પરંતુ તમે હંમેશા મતદાન પૂર્ણ થયા બાદ દાવો કર્યો હતો કે gopal italia જે છે તે અહીંથી જીતી રહ્યા છે. કયા પરિબળો તમે જોયા કે જે બીજા લોકોને જોવા ન મળ્યા?
કાંઈ નહીં, પરિબળ સીધું છે. મરચું કોઈ દી મીઠું હોય નહીં, શેરડી કોઈ દી તીખી હોય નહીં. જે છે એ છે. તમે આંખે પાટા બાંધો એટલે સૂરજ આથમી ન જાય, એ ઉગે એ ઉગે. આપણે વિસાવદરની જનતાનો એક્સરે કર્યો તો એમ કહો તો ચાલે. એના રણનીતિકારો, એના રાજનીતિજ્ઞો, એના પીઢ કાર્યકરો, સમર્પિત કાર્યકરો, તમામ પક્ષની વાત કરું છું, ખાલી ભાજપ નહીં, આમ આદમીના પણ, કોંગ્રેસના પણ, કોંગ્રેસના ઉમેદવારો, કોંગ્રેસના સમર્થકો, એના સગાવાલાઓ, એ બધાની વાત કરું છું. આવા બધા જ લોકોને પૂછીને પાછા ક્રોસ ક્વેશ્ચન્સ કરું. આને આ પ્રશ્ન પૂછ્યો, એને જુદી રીતે બીજાને પ્રશ્ન પૂછ્યો, એટલે સત્ય સુધી બહાર આવે. જેમ પોલીસમાં કહે છે ને, સામ સામે બેસાડીને પૂછતાછ કરવામાં આવે તો ખબર પડે રિમાન્ડમાં, એના જેવું છે. એમ અલગ અલગ પ્રશ્ન પૂછીએ ત્યારે એમાંથી જે નિષ્કર્ષ નીકળ્યો હતો એ 100% એ બાબત તરફ નિર્દેશ કરતો હતો કે લાખ મહેનત કરે ભારતીય જનતા પાર્ટી તો પણ ગોપાલ ઇટાલિયાને કોઈ જીતતો અટકાવી શકશે નહીં. અને એ આપણે ગળે ઉતરે એવી બધી જ સમીકરણો અમારી નજર સામે ડેટા કલેક્શન સાથે હતું. અને બીજો લોકોનો જુવાળતો હતો. સોશિયલ મીડિયા જે છે એ અત્યારે સૌથી સ્ટ્રોંગમાં સ્ટ્રોંગ પારાસીસી છે. કોઈ પણ વસ્તુ સારી કે ખરાબ માનવા માટે સોશિયલ મીડિયા, કારણ કે એ તો ફ્રીડમ છે, એને કોઈ શિસ્તબદ્ધ ને એવું કંઈ નડતું નથી, એને જે લાગે તે કે. રાજા એમનેમ તમારી જાણ કરતા નેકેટ, બિલકુલ કપડાહીન, વસ્ત્રહીન રાજા નીકળ્યા તો જે લોકો બૌદ્ધિકો હતો, જેને લાભ જ જોતો હતો રાજા પાસેથી, તો એણે એમ ન કીધું કે નેકેટ છે, એણે શું કીધું? આહા હા, શું પારદર્શક વસ્ત્રો પહેર્યા છે, તોય વસ્ત્રો પહેર્યા છે એમ કીધું. બાળક હતો એણે કીધું રાજા સેમ સેમ, રાજા સેમ સેમ. એટલે જે નિર્દોષ લોકો એ કહી દે કે આ સેમ સેમ છે, નથી, એ લોકો શું કહે, ના ના પારદર્શક વસ્ત્રો. એની જેમ વિસાવદરમાં જે લોકો શબ્દો ચોરી જોખીને બોલતા હતા એ લોકો એમ કહેતા હતા કે જયેશભાઈની આણ છે, પછી ભાજપની પોતાની પહોંચ છે, શિસ્તબદ્ધ પાર્ટી છે, કાર્યકર્તાઓની કેડર બેઝ પાર્ટી છે, બૂથ પ્રમુખ છે, પેજ પ્રમુખ છે, અને આમ કરીને કોઈ પૈસા, પછી મુખ્યમંત્રી આવી ગયા, CR Patil આવી ગયા, ઢીકણા આવી ગયા, પૂંછડા આવી ગયા. પણ એ તમે આવી ગયા એટલે શું થઈ ગયું? તમે ગમે તેટલું મળદાને તમે શૃંગાર કરો એ જીવ થોડો થઈ જાય. જીવે તો મેળ પડે ને, શૃંગાર તો ગમે એની ઉપર થાય. એમ બધું જ થયું. મૂળ વાંધો ક્યાં હતો? આખા વિસાવદરને કિરીટભાઈની સામે વાંધો હતો. આ રહેવા દ્યો, બાકી તમે કાળા ચોરને ઊભા રાખો, અમે જીતું રાખશું, અમને વાંધો નથી. પણ કિરીટભાઈ નહીં, હવે એ શું કામ નહીં તો રાજા રામ જાણે, પણ જે નિષ્કર્ષ હતો એ આ હતો. કિરીટભાઈ સિવાય કોઈ પણ વ્યક્તિ હોત તો આટલી મહેનત ન કરવી પડી હોત, ગોપાલ હોત તોય ભારતીય જનતા પાર્ટીના ઉજળા સંજોગો હોત. પરંતુ એણે કિરીટભાઈ ઉપર જ ગમે એમ બધાને શું લાગ્યું ત્યાંના કાર્યકરો જે હોય એને કે કિરીટભાઈ એક તો પૈસાદાર તો છે જ, અને એની દબંગાઈની છાપ છે, એ કંઈ શાલીન કે સજ્જન કે એવું નહીં, મારકુટે કરી લે ને આને તેને. તો બધાને લાગે પૈસા છે એટલે પૈસા દઈને ટિકિટ લઈ આવ્યા છે. બધાને એ સીધી વાત આવે. તમે ખટારોને સાયકલ ભટકાય, વાંક ભલે સાયકલવાળાનો, આપણે શું કરીએ? પૂર ઝડપે આવેલા કેરિયરવાળા એમ કે સાયકલવાળા ઉડાડ્યો, મૂરખ છે કે સાયકલ સવારે નીકળ્યો ઉડાડવા નીકળે, પણ સાયકલવાળો અડાડ્યો કોઈ નાનો છે એની વાંક ઓછા નીકળે. એટલે નાના કાર્યકરોને એમ લાગ્યું કે આની પાસે પૈસા છે એટલે ટિકિટ લઈ આવ્યા, સાચું ખોટું ભલે ગમે એ હોય. એટલે આમ તમે સરવાળે કિરીટભાઈ નહોતા ગમતા visavadar પંથકને, એને કારણે ભારતીય જનતા પાર્ટીએ પણ હાર સહન કરવી પડી. રણનીતિક રીતે એણે જો કિરીટભાઈની જગ્યાએ બીજો ચહેરો મૂક્યો હોત, જ્યારે કે એની પાસે પૂરતો સમય હતો, 2 મહિના પહેલાં ખબર પડે કે gopal italia છે તમારી સામે, પછી તો મારે ક્રિકેટની મેચ હોય, કોણ હોય કોણ ખબર ન હોય ને હું ઉતરી જાઉં. હાલ મને 2 મહિના પહેલાં ખબર હોય કે તેંડુલકર મારી સામે છે, મારે ઉતરાય જ નહીં ને.
સાહેબ, ભાજપ ક્યાંક ઓવર કોન્ફિડન્સમાં રહી ગયું એવું લાગે છે, કારણ કે gopal italia છેલ્લા 2 મહિનાથી અહીંયા મહેનત કરી રહ્યા હતા અને કિરીટ પટેલને જ જો અહીંયાથી ભાજપને લડાવવા હતા તો આટલું મોડું શા માટે કર્યું?
ઓવર કોન્ફિડન્સ અંડર કોન્ફિડન્સમાં હતું. એ છેક સુધી અસમંજસ રહ્યું. ભારતીય જનતા પાર્ટી ગોપાલ આવ્યા પછીથી દિશાહીન બની ગયા. એના જેવો કોને ઊભો રાખવો એમાં એ લોકો થાપ ખાઈ ગયા. એને એમ હતું કે હવે આપણે કરવું શું? કોશિશ તો ત્યાં સુધી હતી કે કોઈ પણ બાનાસર, ચોમાસાના બાનાસર પર ખેતીમાં ને માણસો મતદાન કરી ન શકે ને આમ તેમ કરો ને એટલા દિવસનું પ્રચાર માટે આપવા જોઈએ ને એમ કરીને ટાળવી ચૂંટણી, ત્યાં સુધી વિચારો હાલ્યા હતા. કારણ કે દિશાહીન થઈ ગયા હતા કે આવો જ્યારે કે gopal italia જો કોરી પાર્ટી આવી છે તો એ પાર્ટીની સામે આપણે કંઈક ઊભું જ રહેવું જોઈએ. હવે એણે જે એ થાપ ખાધી એટલે ઓવર નહીં, અંડર જેને કહેવાય ને, એ લોકો ઘૂસી ગયા ચિંતા ઓલા કે નિરાશામાં, ગરતામાં ઘૂસી, કરવું હું આમાંથી. અને એને કારણે એણે કિરીટભાઈને ઊભા રાખ્યા. કિરીટભાઈએ પોતે કીધું હોય મારી પાસે આટલી સહકારી મંડળી છે, આટલા કમિટેડ વોટર્સ છે વગેરે વગેરે, જે એણે આંબા આંબલી બતાવ્યું હોય તે મેં સાંભળ્યું છે ત્યાં સુધી જયેશભાઈ રાદડિયાથી માંડી રત્નાકરજી, Harsh Sanghavi અને ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ, આ લોકોએ કિરીટભાઈને મોઢામોઢ કીધું કે તમારા વિશે અમે જે કંઈ સાંભળ્યું હતું એ અમે ઓછું સાંભળ્યું હતું, આવ્યા પછી ખબર પડે આ તો બહુ મોટું છે અને અમે ભૂલ કરી ગયા. હવે તમે તો મરશો, પક્ષને ડૂબાડશો. વાતમાં તથ્ય છે કે નહીં આપણને ખબર નથી, કારણ કે સાંભળેલી વાતો છે એટલે આપણે કોન્ફિડન્સથી ન કહી શકીએ, પણ કાંઈક તો હશે જેને કારણે આ પરિણામ આવ્યું. નહીંતર આખે આખી એક પેટા ચૂંટણી જીતવામાં ભારતીય જનતા પાર્ટી બી સક્ષમ અને 24 કલાક ચૂંટણીમાં જ રત રહેનારી પાર્ટી હારે ખરી, અને એ પાછી પેટા ચૂંટણી, જ્યારે કે 3 દશકાથી એની સરકાર ગાંધીનગરમાં હોય. એટલે આ તો નાનું છોકરું તમને મને 2-2.5 વર્ષનું છોકરું એમ કે અંકલ હું તમને પાડી દઈશ, તો મારે કાંઈ એમાં પોલીસને ન બોલાવાય, લશ્કરને બોલાવો, લશ્કરને બોલાવો, એવું ન હોય. બાળકને કહેવાય હા બેટા તું તો પાડી જ દે ને ભાઈ, આમ તેમ આપણે રમાડી જોઈએ. એમાં visavadar બાળક જેવું હોવું જોઈએ, એને બદલે એને પહાડ લાગ્યો. તો તમે સમજી લો ભારતીય જનતા પાર્ટીને એટલું આત્મમંથન કરવાની જરૂર છે કે જો ગોપાલ તો વ્યક્તિ મળ્યો છે, આવો અગર કોઈ વૈચારિક પક્ષ મળી જાય તો સરકારની શું હાલત થાય. આ આત્મમંથનનો સૌથી મોટો મુદ્દો છે.
સર, વિસાવદરની જનતા માટે શું કહેશો?
સલામ છે વિસાવદરની જનતાને. વિસાવદરની જનતામાંથી આખા દેશની, ગુજરાતની તો ખાસ કરીને ગુજરાતની નહીં તો દેશની, એણે ધડો લેવો જોઈએ કે આ એવા મતદારો છે કોઠા સૂજી, એને ભલે ગામડાના કોઈ કે ખેડૂત કે ને એ બધા જે કહેતા, પણ ખેડૂત એટલે ખાય તો ઘઉં બાજરો ને, તો આપણે એમ માની લઈએ છીએ ગામડાના છે એટલે બુદ્ધિ. કોણે કીધું બુદ્ધિ ન હોય? જેટલા કોઠા સૂજ એનામાં છે એવી તો આપણામાં નથી હોતી. એ લોકોએ જો કિમલોપને જીતાડ્યું હતું, જનતા દળને જીતાડ્યું હતું, અપક્ષને જીતાડ્યું હતું, વિપક્ષને જીતાડ્યું હતું, કોંગ્રેસને જીતાડ્યું, જીપીપીને જીતાડ્યું, ભાજપને જીતાડ્યું. તમે વિચાર તો કરો એવી કઈ આ જે જણસ છે એનામાં તમે કલ્પના કરો. તો આ વાત જે છે સમૂચા દેશે, ખાસ કરીને ગુજરાતે તો ખાસ, કે તમે ક્યારેય કોઈ વાદમાં ન પડો. વિસાવદરની જેમ તમને કોણ ઉપયોગી છે એને તમે મત આપો, ન ઉપયોગી ફેંકી દો, 5 વર્ષે વાત થાય પૂરી. આવી રીતે એની પાસેથી ખરેખર લોકતંત્રમાં આપણે એક વાક્ય બોલતા હોય, વિપક્ષ મજબૂત હોવો જોઈએ. હું તો એનાથી એક મોટી વાત બીજી કહું છું સાહેબ, વિપક્ષ મજબૂત રહે કે નહીં, જનતા જાગૃત રહે ને તો લોકતંત્ર, એના સિવાય એકેય ઉત્તમ દવા નથી. જનતા જાગૃત હોવી જોઈએ. 250 ગ્રામ ગાંઠિયા ભજીયામાં કે તાવા પાલટીમાં કે એમાં ન સંડોવાઈ જાય એ જનતાનું કોઈ અહિત કરી શકે નહીં. gopal italia પણ નહીં, એને હિત કરે છૂટકો છે. પરફોર્મન્સ પૈમાના એ વિસાવદરની જનતાએ માઇલસ્ટોન ખડો કરી દીધો એમ કહો તો ચાલે.
સર, visavadar અને કડીની ચૂંટણી બાદ મહત્વના samachar પણ એક સામે આવ્યા કે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ પરથી શક્તિસિંહ ગોહિલ છે તેમણે રાજીનામું આપ્યું. આ કોઈ પરિણામને હિસાબે કે હાર થઈ તેમના કારણે આપ્યું છે કે કોઈ સંયોગ છે કે એની પાછળ કોઈ અન્ય કારણ?
ના ના, જાન છૂટી ભાઈ, સમજી ગયો. શક્તિસિંહ બાપુએ રાજીનામું આપ્યું એમાં કોઈએ આંસુ સારવાની જરૂર નથી. સ્વયં આત્મમંથન કરવું પડે એમ. એને કાઢ્યા એના કરતાં વયા ગયા એટલું વળી સારું થયું એમ કહો તો હાલે. કારણ શું છે કે એની પાસે જે અપેક્ષા હતી કોંગ્રેસને એમાં ક્યાંય ફળીફૂત થયા નહીં. ન પોતાનું સંગઠન રચી શક્યા, ન ભાજપ સામે પડકાર ઊભો કરી શક્યા, ન પોતીકી ઓળખ ઊભી કરી શક્યા, ન જૂથવાદ સમાવી શક્યા. જેના માટે એને મૂકવામાં આવ્યો તો એમાંનું તો કશું જ થયું નહીં, ઉલટાનું ઓર વધ્યું. અત્યારે પણ ડખા ચાલે છે. જે હમણાં 2-3 દિવસ પહેલાં gujarat પ્રદેશ કોંગ્રેસનું આખું સંગઠનનું માળખું રજૂ થયું, ડુંગરે ડુંગરે કાદુ તારા ડાયરા બધે હળગે છે, તમે સમજી લ્યો.
શું થાય નક્કી નથી. કેટલાય લોકો હવે ઈચ્છે છે કે ભારતીય જનતા પાર્ટીમાં ભળી જવું કે બીજા કોઈ સારો વિકલ્પ મળે ત્યાં વયું જવું, કારણ કે અહીંયા કંઈ છે જ નહીં, તમે સમજી લ્યો. એટલે વાયરનું ગૂંચળું મોઢામાં રાખીને ચગડા કરો તો એ ગૂંચળું ખતમ થાય નહીં, એનો રસ જરે નહીં, ઓલું પૂરું થાય નહીં, મોઢું ચાલુ રહે, એનો શું મતલબ? એટલે શક્તિજ બાપુએ રાજીનામું આપીને આમ જુઓ તો પોતાની વધુ નાલેશી જે છે એ અટકાવી છે. માનભેર વયા ગયા એટલે સહાનુભૂતિ થોડીક મળે, ઓહો બાપુ તમે નૈતિકતા જાળવી. નૈતિકતા નહીં, તમારે ખરેખર જે જાળવવું તે ન જાળવી શીખા, કાબેલિયત ન દાખવી શીખા, એટલે તમે નાકામીને કારણે તમારે રાજીનામું આપવું પડ્યું. જી.